સુરતના ઉંમરપાડા તાલુકામાં ડ્રોન કેમેરો ફરતા લોકો થયા આશ્ચર્યચકિત. ઉમરપાડાના કેટલાક ગામોમાં ફરી રહ્યો હતો ડ્રોન કેમેરો. આ ડ્રોન કેમેરો કોણે છોડ્યો અને કયા કારણે છોડવામાં આવ્યો તેવા અનેક સવાલો ગ્રામજનોમાં ઉઠવા પામ્યા હતા. ત્યારે ઉમરપાડાના કેટલાક ગામોમાં ડ્રોન કેમેરો ફરતો હોવાની જાણ SGTV live news ચેનલને થતાં હાથ ધરી હતી તપાસ. ત્યારે ઉમરપાડાના પાંચાંબા ગામે ડ્રોન કેમેરો ફરતા SGTV live news channel દ્વારા આ ડ્રોન કેમેરાને કરવામાં આવ્યો હતો કેદ. અને ત્યારબાદ SGTV live news channel દ્વારા ઉમરપાડા સર્કલ મામલતદારને સંપર્ક સાધતા મામલતદાર કચેરી દ્વારા કોઈ સર્વે કે પછી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી તેવું આવ્યું હતું જણાવવામાં. જેથી વધુ તપાસ અર્થે જે તે વિસ્તારની ગ્રામ પંચાયત ખાતે સંપર્ક કરી માહિતી મેળવી લેવાનું સૂચન કરાતા SGTV live news channel દ્વારા સંપર્ક સાધવામાં આવ્યો હતો ચોખવાડા ગ્રામ પંચાયતના સરપંચને. ત્યારે સરપંચ દ્વારા જાણવા મળી આવ્યું હતું કે સુરતથી કેટલાક ગામોનું સર્વે કરવા માટે આવ્યા છે અને હાલ તેમના ગ્રામ પંચાયતમાં આવતા ગામોમાં ચાલી રહ્યું છે સર્વે. જે ડીઆરએની દ્વારા ઉમરપાડા તાલુકામાં સર્વેની હાથ ધરવામાં આવી છે કામગીરી. જે મળેલ માહિતીના આધારે SGTV live news channel દ્વારા સુરત સર્વેલન્સ અધિકારીને કરવામાં આવ્યો હતો સંપર્ક. ત્યારે કયા બાબતે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે તે બાબતે વિસ્તૃત માહિતી મેળવવા સર્વેલન્સ અધિકારીએ શું જણાવ્યું હતું, ચાલો સાંભળીએ.
હાલો, નમસ્કાર નમસ્કાર.
હા, નમસ્કાર સાહેબ. ગણપત ગામિત બોલું છું.
હા,
કઈ યોજના અંતર્ગત આ સર્વે ચાલી રહ્યો છે સાહેબ, જણાવશો કે?
સ્વામિત્વ.
આ સર્વે યોજના કેટલા સમયથી ચાલે છે અને અત્યાર સુધી સુરત જિલ્લામાં આપણે કેટલા અને કયા કયા તાલુકામાં સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે?
સુરતમાં આપણે 621 છે ગામો.
કેટલા તાલુકામાં થયું?
આ જે કામગીરી છે ને ડ્રોન ફ્લાઇટ વાળી, 601 ગામમાં પતી ગયું ડ્રોન ફ્લાઇટ.
હા, કેટલા તાલુકાઓમાં થયું?
બધા.
પહેલા આ સર્વે કરવામાં આવ્યું હતું કે પછી પહેલી વાર આ સર્વે કરવાની કામગીરી હાથ ધરી છે?
આની પહેલા કોઈ રેકોર્ડ નતો, પહેલી વાર જ છે ને બધું. હા, આનાથી હે ને તમારે પેલો 18 તારીખે ને આપણા મોદી સાહેબનો કાર્યક્રમ હતો, આપણે માંડવીમાં જ હતો કાર્યક્રમ, બરાબર.
બરાબર.
એમાં મોટો કાર્યક્રમ હતો, એમાં બધાને બોલાવેલા હતા. વિતરણ પ્રકારનો હતો ને, એ જે કાર્યક્રમ છે ને એ એનું છે. આપણે ડ્રોન ફ્લાઇટમાં ફર્સ્ટ એ આવે ડ્રોન ફ્લાઇટ કરવાનું. ત્યાં પછી ગામડે આવે જે તે હોય કે નહીં, પક્ષ અધિકારીના સર્વેર આવે. પછી તમારા ગામડે બધાને આકારણી હોય એ મુજબ નામ વેરીફાઈ કરે સ્થળ ઉપર કે ભાઈ આ કનુભાઈનું કે મનુભાઈનું ઘર છે, બરાબર, આ એને આકારણી છે. એના આધારે પછી ડેટા ફેચ કરે માપણી એનો નાવડા બને, એના આધારે પછી પ્રોપર્ટી કાર્ડ બને એનું.
હમ હમ
એટલે આકારણી હોય ને ગામમાં આપણે દસ્તાવેજ તો હોય નહીં, પ્રોપર્ટી કાર્ડ બની જાય એટલે એનો પાકો પુરાવો થઈ જાય. એમ કંઈક બી જગ્યાએ આપવું હોય લોન લેવા માટે, આપણે શૈક્ષણિક લોન કે આ છે, બરાબર, તો બોજો બોજો એવું માંગતા હોય તો આપણે આપી શકીએ એમ. એટલે હું આકારણી ઉપર તો કઈ થાય નહીં, પ્રોપર્ટી કાર્ડ બની જાય. આપણે કેમ તમારી પ્રોપર્ટી કાર્ડ હોય મકાનનું, એ તો ગામમાં બી થઈ જાય.
હા હા, બરાબર.
માંગરોળમાં તમારે 81 ગામ છે, કેટલા સ્વામિત્વમાં લેવાના, એમાં 54ની કામગીરી ચાલુ છે અત્યારે.
મેં માંગરોળ તાલુકામાં.
હમ.
SGTV live news Surat, હર હંમેશ સત્યની સાથે.